આજરોજ તારીખ છવ્વીસ માર્ચે લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ ઉમેદવારો પણ જાહેર થઈ ગયા છે, ત્યારે તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર તરીકે શ્રી રાજેશભાઈ ચુડાસમાને જાહેર કરવામાં આવ્યા છે. આ તેર લોકસભાના ઉમેદવાર તરીકે શ્રી રાજેશભાઈ ચુડાસમાની ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત ત્રીજી વખત પસંદગી કરવામાં આવતા ઉના ગીરગઢડા તાલુકાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના ભાજપ કાર્યાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ભવ્ય આતશબાજી યોજવામાં આવી હતી. આ તકે નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, તાલુકા પંચાયત પ્રમુખ એભાભાઈ મકવાણા, ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન સમિતિના પ્રમુખ ડાયાભાઈ જાલોધરા, શહેર પ્રમુખ મિતેશભાઈ શાહ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ ડાભી, ગીરગઢડા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, શહેર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ઈશ્વરભાઈ જેઠવાણી, ગ્રેઇન મર્ચન્ટ પ્રમુખ કાંતિભાઈ હિરપરા, સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, સોની એસોસિએશન આશીષભાઈ ધકાણ, કેળવણી મંડળના પ્રમુખ જીતુ શેઠ, કાપડ એસોસિએશન પ્રમુખ પ્રેમચંદભાઈ લલિતભાઈ લાલવાણી તથા જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Manu Kaba, T V eighteen news, Gir Gadhada.